એક ખેડૂતે કઠલાલ તાલુકાના મિર્ઝાપુર ગામમાં કરોડોની જમીન બાનાખતથી ખરીદી હતી, જે બાબતે કઠલાલ સિવિલ કોર્ટમાં કેસ થયો હતો, જેમાં જમીન ખરીદનાર ખેડૂતની તરફેણમાં ઓર્ડર કરવા સરકારી વકીલ રાજેન્દ્ર ગઢવીએ પચાસ લાખની માગણી કરી હતી, પરંતુ ખેડૂતે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ એસીબીની ટીમે નરોડા મામલતદાર કચેરી સામેની જેકે ઝેરોક્સ નામની દુકાનમાં છટકું ગોઠવી વીસ લાખની લાંચ સ્વીકારતા વકીલ સુરેશ પટેલ અને વચેટિયા વિશાલ પટેલને ઝડપી લીધા હતા. જ્યારે એસીબીની બીજી ટીમે ત્યાંથી પાંચસો મીટર નજીકથી જ સરકારી વકીલ રાજેન્દ્રભાઈને પણ ઝડપી લઈ આગળની તપાસ શરૂ કરી છે. વલસાડ જિલ્લાના પારડી ખાતે ઓગણીસ વર્ષીય દીકરી પર દુષ્કર્મ બાદ હત્યાની ઘટના સામે આવી હતી, જે બાદ પોલીસે રાત દિવસ એક કરીને આરોપી એવા સિરિયલ કિલરને ઝડપી લીધો હતો. ત્યારે આવા ગંભીર ગુનાને ઉકેલનારા પોલીસ અધિકારી અને કર્મચારીઓનું ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ પોલીસના ઓગણત્રીસ અધિકારીઓ, એકસો આડત્રીસ પોલીસ કર્મચારીઓ, લાજપોર જેલના બે કર્મચારી અને રેલવે પોલીસના બે કર્મચારી મળીને કુલ એકસો એકોતેર પોલીસ કર્મીઓને એવોર્ડ આપી બાર કરોડ ઉપરાંતના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. રાજ્યના ગૃહ વિભાગે તાજેતરમાં કરેલી પચીસ આઈપીએસ અધિકારીઓની બદલીમાં સીઆઈડી ક્રાઇમના વડા, આઈબીના વડા તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલના વડાની જગ્યા હજુય ખાલી જ રખાઈ છે. જ્યારે અમદાવાદમાં કંટ્રોલ ડીસીપી તેમજ આર્થિક ગુના નિવારણ શાખાના ડીસીપીની જગ્યાએ પણ કોઈને પોસ્ટિંગ અપાયું નથી. આ ઉપરાંત બે વર્ષ અથવા તો તેના કરતાં વધારે સમયથી એક જ જગ્યાએ ફરજ બજાવી રહેલા અધિકારીઓની પણ બદલી કરવામાં આવશે, જેના કારણે આગામી દિવસોમાં આઈપીએસ અધિકારીઓની બદલીઓનું બીજું લિસ્ટ પણ આવે તેવી ચર્ચાઓ ચાલી રહી છે.